યાદ્ર ગુણો ય પુરુષ
યાદૃગ્ગુણો યઃ પુરુષ
તાદૃશા વચનેન સહ દેશકાલાનુસારેણ
તાદૃશા વચનેન સહ દેશકાલાનુસારેણ
ભાષણીયો ન ચાન્યથા.
ભાષણીયો ન ચાન્યથા. અને જે પુરુષ જેવા ગુણવાળો હોય તે પુરુષને તેવા વચને કરીને દેશકાળાનુસારે યથાયોગ્ય બોલાવવો, પણ તેથી બીજી રીતે ન બોલાવવો. જે પુરુષ જેવા ગુણવાળો હોય, અર્થાત જેમાં જાતિ, કુળ, વિદ્યા, તપ, યોગ, ઐશ્વર્ય, અધિકાર, પ્રતાપ વગેરે ગુણો જેવા હોય તેવા તેના ગુણોને અનુસારે જ તેને દેશકાળ પ્રમાણે વચનોથી બોલાવવો, પણ બીજી રીતે ન બોલાવવો.
આપણા હાથમાં ભણી ગયો હોય અને અત્યારે મોટી પોસ્ટ ઉપર આવ્યો હોય તો એને સાહેબ કહેવાય. ભલે નહીં ત્યારે આપણે તો એને બોલા તુકારે બોલાવતા હોય, પણ પછી ત્યારે ન કહેવું. ત્યાં એના બધા એની નીચે કામ કરનારા માણસો હોય, એની બધા એને સાહેબ સાહેબ કરતા હોય, તો આપણે હોતે કહેવાનું સાહેબ. એટલે દેશકાળને અનુસારે જેવા ગુણયુક્ત હોય, જેવી પોસ્ટ હોય, એવું એને એવા શબ્દોથી બોલાવો.
દેશકાળ પ્રમાણે વચનોથી બોલાવવો, પણ બીજી રીતે ન બોલાવવો. નીતિ વિવેકમાં કહ્યું છે કે સારા વર્ણ, આશ્રમ તથા કુળના કોઈ માણસ હોય, યોગી સાધુ પુરુષ હોય, કોઈ રાજપુરુષ કે શૂરવીર હોય, તે સહુને યથાયોગ્ય વચનથી બોલાવવા. તેમાં જેવો દેશ સ્થાન તે પ્રમાણે બોલાવવામાં વિચારીએ કે પોતાનો જ શિષ્ય ઘણો ગુણવાન હોય અને તેને સામાન્ય ઘર વ્યવહારમાં કે ઘરમાં એક વચનથી આપણે બોલાવતા હોઈએ, છતાં જ્યારે કોઈ સારી સભા થઈ હોય ત્યારે ત્યાં તે શિષ્યને બહુવચનથી બોલાવવો જોઈએ.
ફલાણા ભાઈને બોલાવો, મંગળિયાને બોલાવો એમ નહીં, ફલાણા ભાઈને બોલાવો. સ્વામી તો યોગી પુરુષ હતા એટલે એને વળી એક એક મંગળિયો કીધો, તેને બહુ ખોટું લાગી ગયું હતું ને વડોદરામાં. મંગળજી દીવાન હતા એમ. પેલા તો બહુ ગરીબ હતા એમ, સ્વામીના વતને, એટલે સ્વામીને તો હેત હોય ગોપાળાનંદ સ્વામીને, એટલે એને મંગળિયો કીધો.
પણ એને બહુ ખોટું લાગી ગયું હતું. એમાં સ્વામીને તો કઈ જાજુ નુકસાન ન, પણ એના જીવનું નુકસાન થાય ને, એવું હોય તો એના જીવનું. અને ક્યારેક આપણું નુકસાન હોતે થાય જો હરખા ન બોલાવ્યો હોય તો, એટલે બેયને નુકસાની થાય. એટલા માટે જેવા ગુણે યુક્ત હોય એવા વચને કરીને એને બોલાવો. દેશ, કાળ, સંજોગો બધાય એને મોટા એવું કે નાના હતા ને આપણી પાસે રમતા હતા એ ભૂલી જાવ
પોતાનો જ શિષ્ય ઘણો ગુણવાન હોય અને તેને સામાન્ય ઘર વ્યવહારમાં કે ઘરમાં એકવચનથી આપણે બોલાવતા હોઈએ, છતાં જ્યારે કોઈ સારી સભા થઈ હોય ત્યારે ત્યાં તે શિષ્યને બહુવચનથી બોલાવવો જોઈએ. કાળ, સમય, અવસ્થા અને અનુસારે બોલાવવાનો મતલબ એ છે કે તે પોતાનો શિષ્ય હોવા છતાં જો ઉપરથી વૃદ્ધ જો ઉંમરથી વૃદ્ધ હોય તો તેને આદરવાચક બહુવચનથી બોલાવવો જોઈએ. આવું બધું પોતે કલ્પી લેવું જોઈએ. અહીંયા ગુણવાન માટેની આજ્ઞા કરી છે. કદાચ કોઈમાં દોષ ભર્યા હોય તો તે માણસને તેના દોષ
તો એને એવો બોલાવો. બહુ ભણ્યા હોય તો એને શાસ્ત્રીજી કહેવાય એમ. એને કે કંઈક થોડાક ઓલા કંઈક ગુણ ન હોય અને લફંગાઈ કરતા હોય તો લફંગાજી થોડા કહેવાય એને. એવું નહીં કહેવાનું, માઇનસ નહીં કહેવાનું, સારા પોઈન્ટ હોય એ લેવાના, તપીરાજ કહેવાનું, એમ કઈ વાંધો નહીં, પણ બખાળ નહીં કહેવાનું. ચારે બાજુ આમ કે આખો દી બખાળ કરતા હોય, બધું હાલ્યું જતું હોય તો એને બખાળ નહીં કહેવાના, એમ કે છે એવા કહેવાનું ને, એવું નહીં કહેવાનું. અને વિવેક કહેવાય.
કદાચ કોઈમાં દોષ ભર્યા હોય તો તે માણસને તેના દોષ પ્રમાણે બોલાવવો આવું સમજવાનું નથી.
જેવા ગુણયુક્ત હોય એવે વચને કરીને બોલાવો. એટલે કોઈક એવા ગુણયુક્ત હોય તો તો એને હારે વચને બોલાવો.
ભાષ્ય: ઘણું કરીને પરસ્પર હેત અનુકૂળ બોલવાથી જ થાય છે. જો બોલવામાં ખામી રહેતી હોય તો હેતનું બંધન રહેતું નથી. તો દેશકાળને અનુરૂપ બોલાવવાનું ચાતુર્ય મનુષ્ય જીવનમાં આવશ્યક છે એવું સમજીને શ્રીહરિ કહે છે યાદૃક ઇતિ. કોઈ મનુષ્ય જાતિથી
બીજાને હેત થાય એકાબીજાને પરસ્પર આપણામાં આપણી હારે એને હેત થાય, હારા વચને બોલાવતા હોય તો એને ખોટા વખાણ કરવા એવું જરૂરી નથી, પણ હાર એની વાણી પ્રયોગમાં અનેક પ્રકાર હોય છે. એટલે સત્ય હોય, ઓલા કાવ્યમાં કીધું છે કે સત્ય હોય એ કડવું જ હોય એવું બહુ જરૂરી નથી. સત્ય હોય એને જો મીઠું કરતા આવડે તો મીઠું થઈ શકતું હોય છે. મોટે ભાગે માણસોની એવી માન્યતા ખરી કે સત્ય હોય તો કડવું જ હોય ને, સાચું કહીએ તો એ ખોટું, ઓલું આમ કે રફ જ હોય ને, એવું એવું જરૂર નથી. સાચું હોય એને હુવાળું કરતા આવડતું હોય તો એને હુવાળું એને ગળે જલ્દી ઉતરી જાય. એવું એ એક માણસ જાતની કળા છે અને કામ લેવાની પણ કળા છે. વ્યવહારમાં હોતે, આ તો બધો અડધો વ્યવહાર હોતે, આમાં મહારાજે કીધું કે વ્યવહારમાં હોતે એ બહુ જરૂરી છે.
એને કપટ કર્યું ન કહેવાય ને. માનો કે કોઈકને કંઈક કહેવું હોય, સારા શબ્દોમાં કહે, ઇન્ટેન્શન તો બીજો હોય ને શબ્દો બીજા વાપરે, તો એ કપટ કર્યું ન કહેવાય.
ખોટા વખાણ ન કરવા, ખોટા વખાણ ન કરવા એટલે હારાય ન કરવા એવું ન કહે. એનામાં કાંઈક તો પ્લસ પોઈન્ટ હોય, એને આગળ કરીને એને અનુસારે વચનો પ્રયોગ કરવા, અને એને અનુસારે ન કરે તો એ કાંઈ નહીં. પણ સામાન્ય હારા વચનો, આવો ભાઈ તમે હું, એમાં ક્યાં વાંધો છે? એનામાં તમે ની યોગ્યતા ન જ હોય એવું કાંઈ થોડું, તુંની જ યોગ્યતા હોય એવું થોડું છે એમ. એને બહુવચને બોલાવવા બોલું, અનુકૂળતા હોય તો એક બે વિશેષણો મૂકી દેવા, એમાં કાંઈ વાંધો નહીં. એમાં કપટ શું કહ્યું? એમાં કાંઈ દંભ કપટ છે નહીં કાંઈ. શું તમને કપટ લાગે?
ના, એટલે સપોઝ જેને આપણા માયના હોય, આપણા હોય, એમાં પછી.
દેશકાળે એવું કીધું.
ઔપચારિકતા હું
સભા હોય, આપણા મહિના હોય તો ભલે એને ઔપચારિકતા અંગત વ્યવહારમાં ભલે ન હોય એમ, પણ મોટી સભા થઈ હોય અને એ આપણા કરતાં સામાજિક દ્રષ્ટિએ, માર્કેટિંગ દ્રષ્ટિએ બહુ મોટા હોય, સમાજમાં એનું વધારે મહત્ત્વ હોય, તો પછી આપણે આમ ઘરનો વ્યવહાર હોય એવો ન્યા વ્યવહાર કરીએ એવું નહીં. એને વ્યવસ્થિત એની લોકમાં પ્રતિષ્ઠા હોય એવા શબ્દોનો પ્રયોગ કરીને કરવા. લોકમાં એની પ્રતિષ્ઠા હોય એવી.
ભલે ને આપણા શિષ્ય હોય અને આપણી પાસે રમ્યા હોય, એમ આપણે બધાને રમાડ્યા હોય, તોય લોકમાં પછી મોટા થાય એટલે પ્રતિષ્ઠા થાય. આપણે તો મોટા જ મોટા રહી, આપણે એંસી વર્ષના થયા હોય, નેવું વર્ષના થયા હોય, અને એ તો એટલે લોકમાં પ્રતિષ્ઠિત થયા હોય ત્યારે એને એવા શબ્દો, લોકમાં પ્રતિષ્ઠાને અનુરૂપ બે શબ્દો મૂકીને બોલાવવા.
ઘણું કરીને પરસ્પર હેત અનુકૂળ બોલવાથી જ થાય છે.
એનામાં કાંઈ ગુણ ન હોય અને માઇનસ હોય તો માઇનસથી ન બોલાવો, માઇનસનો એનું સ્ટેટમેન્ટ ન્યા ન કરવું. તો તો હાવ આવો ડબ્બો ને ડબ્બો રહ્યો એમ, એ અહીં ઘરમાં કઈ તો વાંધો નહીં, એવું પછી મોટો હોય તો એ ન કહેવાય.
ઘણું કરીને પરસ્પર અનુકૂળ બોલવાથી ઘણું કરીને હેત પરસ્પર અનુકૂળ બોલવાથી જ થાય છે. જો બોલવામાં ખામી રહેતી હોય તો હેતનું બંધન રહેતું નથી. તો દેશકાળને અનુરૂપ બોલવાનું ચાતુર્ય મનુષ્ય.
એક જણાએ બે જણાનો વ્યવહાર છે, એક જણાએ એની ઉપર બહુ ઉપકાર કર્યો છે રિયલ લાઈફમાં, અને ઉપકાર કરીને એને હારા શબ્દોથી બોલાવતો નથી, અને એક જણાએ એની ઉપર કાંઈ ઉપકાર નથી કર્યો અને હારા શબ્દોથી બોલાવે છે, તો કોનામાં હેત થાય? હામી વ્યક્તિને કોનામાં હેત થાય?
બોલે ઉપકાર ન કર્યો હોય તો સારા શબ્દથી બોલાવે એમાં હેત થાય.
અને એમાં સભામાં હારા શબ્દથી બોલાવ્યો હોય તો એ ફૂલો ન હમાય કે મને આવો કીધો સ્વામીએ કે બીજા કોઈ બોસે કે મારા મોટાએ મને આવો કીધો એમ, તો એને હમાય. ઓલો ઉપકાર કર્યા હોય કે ભાઈ હું ભાડા એના ઉપકાર એમ કે હરખો બોલાવે નહીં તો એ બધા ઉપકાર ધોવાઈ જાય. હરખો બોલાવે જ નહીં ખાલી તો એના બધા ઉપકાર ધોવાઈ જાય. એટલે મહારાજે કેવો સરસ વિવેક શીખવાડ્યો, જો આજ્ઞા જ કરી દીધી કે આને આમ બોલાવો. શું
વખાણ અને આદરમાં
વખાણમાં ખોટા વખાણ નહીં. વખાણ બે પ્રકારના હોય છે, એક સાચા વખાણ કરવા અને એક ખોટા વખાણ કરવા. ખોટા વખાણ કરવામાં આપણી બદદાનત હોય કાંઈ, સાચા વખાણ કરવામાં આપણી દાનત હોય, નબળી દાનત હોય એવો અર્થ શાસ્ત્ર કહેતા નથી. સાચા વખાણ તો અમે હકીકતમાં કરવા જોઈએ. કોકનામાં કંઈક સારો ગુણ હોય કે સારું કામ કર્યું હોય, દાખલા તરીકે કોઈક માણસ દુર્ગુણી છે અને એણે કામ સારું કર્યું, તો એને તત્પૂરતું કે આ કામ તમે બહુ સારું કર્યું, હા તો એટલું લિમિટેશન કરી દેવું, તમે બહુ જ સારા છો ધરથી મૂળ, એવું કંઈક બે કહેવાની જરૂર નહીં એમ, પણ આ કામ તમે બહુ સારું કર્યું એટલે એટલું મોટિવેશન એને આપવું જોઈએ. તો કામ કામ પણ સારું થાય, એને હેત થાય, અને કદાચ એને સુધરવું હોય તો સુધરે, નબળો માણસ હોય તોય, અને સારો હોય તો એને વધારે પ્રોત્સાહન મળે.